લાંબા સમયના વિરામ બાદ ફરીવાર નવસારી શહેરમાં વરસાદની શરૂઆત થઈ છે. નવસારી શહેરના અલગ અલગ વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. તીઘરા જકાતનાકા, સર્કિટ હાઉસ, ઇટાવડા સહિતના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. લાંબા વિરામ બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અસહ્ય ઉકળાટમાંથી શહેરીજનોએ હાશકારો પણ અનુભવ્યો છે.
ધોધમાર વરસાદ વરસતા ચારે તરફ પાણી જ પાણી છવાયા. વરસાદ જે રીતે વલસાડ જિલ્લામાં પડ્યો છે, ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી, ત્યારે હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. તો ભારે વરસાદની આગાહી આજે વલસાડ માટે આપવામાં આવી હતી, ત્યારે વલસાડ પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે. સમગ્ર જિલ્લાની જો વાત કરીએ, છૂટો છવાયો વરસાદ સમગ્ર જિલ્લામાં છે. વાપીમાં ધોધમાર વરસાદ થયો છે, જેના કારણે ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ તરફ સાબરકાંઠા જિલ્લામાં પણ સવારથી જ જામ્યો છે વરસાદી માહોલ. તલોદ, પ્રાંતિજ અને હિંમતનગરમાં વરસાદ વરસ્યો. તલોદમાં 2.75 ઇંચ વરસાદ ખાબકતા પાણી પાણી થઈ ગયું, તો પ્રાંતિજ પંથકમાં પણ 1.25 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. હિંમતનગર પંથકમાં પણ 0.75 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. તો સાબરકાંઠાના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને તલોદ, પ્રાંતિજ અને હિંમતનગરમાં વરસાદી માહોલ છે. તલોદમાં 2.75 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જેના કારણે આખું શહેર પાણી પાણી થયું, તો પ્રાંતિજ પંથકમાં પણ 1.25 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. આ તરફ મહીસાગર જિલ્લામાં પણ વરસાદ. લુણાવાડા અને બાલાસિનોરમાં વરસાદ. બાલાસિનોરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. વરસાદને કારણે ખેડૂતો ખુશખુશાલ થયા છે. લુણાવાડા અને બાલાસિનોરમાં વરસાદ વરસ્યો. સવારથી જ વરસાદી માહોલ છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં સારો વરસાદ થવાને કારણે ખેડૂતો ખુશખુશાલ છે. તેલાવ, ઘીપુરા સહિતના ગામોમાં વરસાદ. વહેલી સવારથી સાણંદ શહેરમાં વરસાદી માહોલ છે. તો સાણંદમાં પણ વરસાદી માહોલ, અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે. સાણંદ તાલુકાના ગામોમાં પણ વરસાદ છે. તેલાવ, ગીપુરા સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ સાણંદ શહેરમાં વરસાદી માહોલ.
આજે સવારથી વાદળછાયા વાતાવરણ બાદ અમદાવાદ ગ્રામ્યમાં આ સાણંદ ખાતે રીમઝીમ રીમઝીમ વરસાદ થઈ રહ્યો છે. આપ આ સીધા સાણંદ ખાતે આવેલી સોમનાથ બસ સ્ટેન્ડ વિસ્તારમાં દ્રશ્યો જોઈ રહ્યા છો. હાલમાં અહીં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદને કારણે વાતાવરણમાં પણ ક્યાંક ને ક્યાંક ઠંડક પ્રસરી છે અને ટ્રાફિક પણ ધીમું થયું છે. આજે સવારથી જ વાતાવરણ વરસાદમય હતું. આજ સવારથી જ વાતાવરણમાં જે વાદળછાયું હતું, જેને લઈને ક્યાંક ને ક્યાંક વરસાદની આગાહી પણ કરવામાં આવી હતી અને એ આગાહી આજે સાચી પડતા હાલ સાણંદમાં વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે જે વરસાદ વરસી રહ્યો છે તેને કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે અને આહલાદક વાતાવરણ થયું છે. આમ અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા આ ખેતીમાં પણ ફાયદો થશે અને આ વર્ષે જે સારો વરસાદ પડ્યો છે, નિયમિત વરસાદ પડ્યો છે, તેને લઈને ખેડૂતોમાં પણ અત્યાર સુધી ખુશીનો માહોલ છે. જેમ કે આગામી ચોમાસું પણ સારું રહે તેવી ખેડૂતોએ પણ આશાવાદ વ્યક્ત કર્યો છે. કેમેરા પર્સન મલય દવે સાથે ચેતન બાંભણિયા, abp Asmita, Ahmedabad.